આ એકાવન ઇનામોની એક થી વીસ નંબરમાં એમને જ કામ આવવાનું છે. એટલે નામ ભલે ગમે તેનું રહે, પણ ચિંતા ના કરતા. આમાં એવું છે કે ઇનામોમાં સૌથી વધારે તમે જો એક બીજા બેન, એક બે ત્રણ ચાર પાંચ, બા આવી ગયા ને, બાના હસ્તે પણ એકાદ. વાંધો નહીં, વાંધો નહીં, આપણે છ થાય તો શું વાંધો હોય, આપવાના વીસ છે આમ પણ. એટલે હા, એક જ લેજો હો. હા, તમે નામ મનમાં વાંચી લેજો, પછી હું જાહેરમાં કહી લઈશ. એટલે મારું નામ ક્યાંય કદાચ હું મારા ઘરનું બોલું તો કદાચ તમને ખબર. અમે આપને લક્ષ્મી જ ગણીએ છીએ, કારણ કે જ્વેલર્સ સાથે પણ લક્ષ્મી જ જોડાયેલી છે. એટલે આપના વરદ હસ્તે અમે શુભારંભ કર્યો છે. આપ અહીંયા આવે, આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. Thank you, thank you so much. છ ઇનામ.
વરસાદી વરસાદી બની ગઈ રે. આંખો વાંચી લે મારી ઓ, તારા નામે કરી આખી જિંદગી.
Please welcome on the stage sir.
મન ગમતી રાહો પર તું લઈ જાને દૂર દૂર, મન ગમતી વાત કહીને છેડી દે સૂર.
આવો સર,
તારા મનની ગલીઓમાં મારા મનની મોસમ, વરસાદી વરસાદી બની ગઈ રે.
આપણે એક લાઈન બનાવી.
જાગી રહું છું રાતો, ખુદને કહું છું વાતો.
Thank you, thank you sir. હમણાં જ આપણે જે ટ્રેલર નિહાળ્યું ને એ ટ્રેલર મારું મન તારું થયું મૂવીનું હતું, જે હમણાં રિસેન્ટલી દસ તારીખે જ રિલીઝ થઈ છે અને એ ફિલ્મને જ આખી સ્ટાર કાસ્ટ આપણી વચ્ચે છે. બધા ચહેરા એવા છે કે તમે બધા એમને જાણો છો અને માણો પણ છો, એવા જ કલાકારો ઓળખો પણ છો ઘણા બધાને તમે. તો આજે આજના પ્રસંગે એમ એમ ગોલ્ડ પેલેસ પર સ્વાગત કરીએ છીએ. પરિચયની વાત કરી દઈએ તો શરૂઆતથી જ વાત કરીએ, આમથી આમ પાછળ જતા રહેતા હોય ને એટલે તો કિનલ નાયક મેમ આપણી વચ્ચે પધારેલ છે. ઘણી બધી મૂવીઝ એમની એમના પ્રોફાઇલમાં નોંધાયેલી છે અને ઘણી બધી સિરિયલો પણ કરીએ છીએ. હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રેશ વર્મા સર, કોણ ન ઓળખે આ બધા કલાકારોને કે? અને મિત્રેશ વર્મા સર સિનિયર આર્ટિસ્ટોના એક આર્ટિસ્ટ છે તેઓ શ્રી, અને તેઓ પણ આપણા gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પોઈન્ટની પણ યાદ કરાવું કે એમના પિતાનું નામ કદાચ આજના પ્રસંગે યાદ કરવું જ રહ્યું. એમના પિતાનું નામ મિત્રેશ વર્મા, કદાચ વર્ષો પહેલા ખુશ થઈ જાય બધા. અને બીજું એક સરસ મજાનું નામ મુકેશ રાવ સર. આજના પ્રસંગે અમારા પ્રમોશન હાલ ચાલતા હતા, એમાં હવે એમની એન્ટ્રી થઈ છે. હવે એમની વાત કરીએ ને તો સિદ્ધાર્થભાઈને પણ ખબર છે ને બધાને આપણને ખબર છે કે જ્યારે રિવ્યુ લેતા હતા ને ત્યારે એક નામ ખૂબ બહુ આવતું હતું, ચીકો. આ ચીકાભાઈનું પાત્ર જે છે, જે ખૂબ જ કોમેડી પાત્ર છે, એ આપણા મારું મન તારું થઈને ચીકો ઉર્ફે મુકેશ રાવ સર આપણી વચ્ચે પધારે. જોરદાર તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીશું. અને આખી ફિલ્મને લીડ કરવા માટે, લીડ કરવું એટલે કે ડાયરેક્શન કરવું હોય ત્યારે બધા જ કલાકારોને એમની કલાને નિખારવા માટે જે વાર્તા છે, જે સ્ટોરી છે એ પ્રમાણે આગળ દોડવા માટે આપણે સ્વાગત કરીએ છીએ. મુકેશભાઈ માળી અમારા આ એમ એમ ગોલ્ડ પેલેસના ઓનર શ્રી છે. ભરત ઠક્કર સર, એમનું પણ આજના, મિત્રેશ વર્મા સર, એમનું પણ આજના પ્રસંગે સ્વાગત કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. આપણા ચિકાભાઈ અને ફિલ્મને લીડ કરનારા ડાયરેક્ટર શ્રીમાન સિદ્ધાર્થ ત્રિવેદી સરનું પણ આજના પ્રસંગે thank you, thank you so much.
મારું મન તારું થયું. આ ફિલ્મ દસ તારીખે રિલીઝ થઈ ચૂકી છે અને ત્રીજા અઠવાડિયામાં પ્રવેશી ચૂકી છે. આખા ગુજરાતમાં અમે લોકો ઘણી બધી જગ્યાએ આ રીતે ફિલ્મના પ્રમોશન માટે ગયા છીએ અને બહુ જ સારો આવકાર અમને મળ્યો છે સૌનો. લોકોએ ફિલ્મને ખરેખર દિલથી માણી છે. કદાચ આ ફિલ્મ વિશે તમને આછી પાતળી ગાઈડલાઈન આપી દઉં તો આ ફિલ્મ એવી ફિલ્મ છે કે જે આપણે સૌ જાણીએ છીએ કે આજના જમાનામાં યુવાનો બહુ ફાસ્ટ જઈ રહ્યા છે. આજની જનરેશન આપણા કરતાં બહુ ફાસ્ટ છે. એ લોકો માટે આ લગ્ન એ પ્રસંગ નથી રહ્યો, માત્ર એક ઇવેન્ટ બની ગયો છે, એક ફંક્શન બની ગયું છે. લગ્નમાં જાય છે ખરા, હાજરી આપે છે, પણ લગ્નનું મહત્વ શું છે?
તો યુવાનો જ્યારે લગ્નની અંદર હાજરી આપે છે, પણ જ્યારે લગ્નની વિધિ ચાલતી હોય છે ત્યારે એ લોકો જાણે અજાણે એ વસ્તુને ઇગ્નોર કરતા હોય છે, પોતાની મસ્તીમાં, પોતાના મિત્ર સર્કલની અંદર પોતે મોજ કરતા હોય છે. બહુ સાચું કહું ને તો આપણા હિન્દુ ધર્મની અંદર સોળ સંસ્કારો છે, જેમાંનો એક સંસ્કાર છે હિન્દુ, કે જે પતિ પત્નીને સાથે રહીને દાંપત્ય જીવન જીવવાની સંમતિ આપતું હોય છે. અને એ જ વસ્તુ આ ફિલ્મની અંદર અમે બતાવી છે. આપણે જાણીએ છીએ કે જ્યારે આપણને નાના હતા ત્યારે દવા આપણને કડવી લાગતી હોય છે, ત્યારે એને સુગર કોટેડ કરીને આપણને મમ્મી આપતી હોય છે કે લે બેટા લઈ લે. સૂંઠની ગોળી આપણે ખાઈએ છીએ તો એમને એમ કોઈ સૂંઠ નહીં ખાય, પણ સૂંઠની ગોળી આપશે તો તમે ખાઈ જશો. આ ફિલ્મમાં પણ કંઈક એવું.
તથા આપણા ફિલ્મ સ્ટાર બધા જે આવ્યા છે, બધાને હું હૃદય હૃદયપૂર્વક સન્માન કરું છું, હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી.
કેતન યોગેશભાઈ શાહ, પ્રિયંકાબેન પ્રહલાદભાઈ, પ્રિયંકાબેન પ્રહલાદભાઈ. આપણે જે નામ બોલાય છે એ તમે યાદ રાખજો. તમારે શોરૂમ પર જઈ અને તમારું જે તમારી પાસેની જે બાકીનો ભાગ છે એ અને તમારું આઈડી કાર્ડ બતાવશો એટલે તમને તમારું ગિફ્ટ ત્યાંથી મળી જશે. હીરાબેન જીવણભાઈ પરમાર, હીરાબેન જીવણભાઈ પરમાર. સાંખલા પોપટજી, સાંખલા પોપટજી, સાંખલા પોપટજી સગરામજી. આપણે એકથી વીસ ઇનામોમાંથી એકથી દસ ઇનામો હાલ જાહેર કર્યા છે. આગળનો કાર્યક્રમ આગળ ધપાવીએ છીએ. આજના પ્રસંગે આપ આવ્યા છો, અમને હેલ્પ કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much. એકથી દસ પૂરા થયા છે, હવે અગિયારથી પંદર માટે મારે બીજા પાંચ જોઈએ છે. આવી જજો ફટાફટ, જલ્દી. પાંચ જણા, પાંચ મિત્રો આવી જજો ફટાફટ. આમાં ટેણિયાઓને કહેવું નહીં પડે હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ખોલી નાખો તમે બેટા. એમાંથી એક એક લેવા મળો આમ બરાબર અંદર હલાઈને હો. પાંચ જ હો, પાંચ જ, હાલ બીજા કોઈ નહીં. બુધાજી શિવાજી ઠાકોર, બુધાજી શિવાજી ઠાકોર. સંદીપ જાની, સંદીપ જાની.
જીગર જીવણકાકા દેસાઈ, જીગર જીવણકાકા દેસાઈ, પરમાર ઉત્તમજી, પરમાર ઉત્તમ ડી, પરમાર ઉત્તમ ડી, આશીષ ગુપ્તા રામનગરથી, શ્રીમાન આશીષ ગુપ્તા. પંદર થઈ ગઈ છે, બીજી પાંચ આપણે કરીએ. ફરી પાછા પાંચ વ્યક્તિઓ આવી જજો. આ જેમનું નામ છે એમણે ત્યાં શોરૂમ પર જઈ અને એમણે ઇનામ મેળવવાનું રહેશે. બસ ખાલી ચાર જ કઢાવજો. સોળ થઈ ગઈ ને? બસ તો હવે ચાર જ કઢાવવાની જરૂર નહીં હોય. બસ બસ ચાર જ, ચાર જ, બસ બસ. હવે સીધા તમે ત્યાં સામે પહોંચી જાઓ. Thank you so much. ચાર ચાર જ. ચલો thank you, પહોંચી જાઓ સામે.
દોસ્તો, આજે આપણે સૌ કોઈ ગૌરવ લઈ રહ્યા છે રામ મંદિરનું, દરેકને છે. આપણે પોસ્ટપોન રાખીએ અને પરિચય આપી દઉં તો સાહેબનો જન્મ સત્તર જુલાઈ ઓગણીસો ને એકોતેરમાં થયેલો અને પોતે યુવા મોરચા તરીકે પોતે ફરજ બજાવેલી અને બે હજાર જાણી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે કહે છે, કરે છે. અમિત સાહેબનું અહીંયા હાર્દિક સ્વાગત છે. સાહેબને ટૂંકો પરિચય આપી દઉં, જો એમની વાત કરવા બેસું તો રાતના રાતને દિનના દિન ટૂંકા પડે. એક એવા સામાજિક કાર્યકર્તા અને કોઈ પણ તમે સાહેબ આ વેજલપુર વિસ્તારનો પ્રશ્ન લઈને વયા જાઓ એમની જોડે, સાહેબ એ તુરંત જ સોર્ટ આઉટ કરશે, ઓન the spot સો એ વાત કરી અને તમને સોલ્યુશન આપશે.
હવે મુકેશભાઈને વિનંતી કરીશ કે સાહેબશ્રીનું સ્વાગત કરશે શોલ અને એક બુકેથી.
એ મારો
આવકારીએ છીએ, હૃદયના ઉમળકાભેર એમને સ્વાગતથી વધાવીએ છીએ.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આપણા એકવીસ થી પાંત્રીસ ના પાંચ ઇનામો હાલ જાહેર કરીએ છીએ. સુરેખાબેન સંજયભાઈ મોર, સુરેખાબેન સંજયભાઈ મોર ના ગડગડાટથી વધાવી લઈએ આપણે સૌ. Thank you. પાંચ ઇનામ પૂરા કરીએ છીએ. બીજા પાંચ મિત્રો પણ આવી જાઓ અલગ હવે, એટલે એક સાથે દસ નામ જાહેર કરી દઈએ. બીજા પાંચ મિત્રો પણ આવી જાઓ ફટાફટ. પચાસમું ઇનામ એસી નિકુલભાઈ ગોરધનજી, નિકુલભાઈ ગોરધનજી એસી ના વિનર છે નિકુલભાઈ ગોરધનજી. હાજર છો? એ શાંતિથી બેઠા છે કે આપણે તો લાગવાનું જ છે, શું ચિંતા છે કે નહીં. હવે આપણે એકાવનમું ઇનામ જાહેર કરીએ એના પહેલા એક સ્પેશિયલ એકસો એકાવન ઇનામની જાહેરાત કરવા જઈ રહ્યા છીએ અને સ્પેશિયલ સ્કીમ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. નવી સ્કીમ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, ડિજિટલી આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. એકસો એકાવન ઇનામોની સ્કીમનો આજથી ભવ્ય શુભારંભ. નવ હજાર નવસો નવ્વાણું ની ખરીદી કરો અને જીતો લાખોના ઇનામો.
ગોલ્ડ પેલેસ ના માલિક મુકેશભાઈએ મને પણ બોલાવે ને તમને પણ બોલાવે છે. પોતાની કમાણીમાંથી આ પ્રકારે એક હિસ્સો ઇનામ રૂપે પોતાના કસ્ટમરને પાછો આપવો, આ એક ઉત્સાહજનક વિચાર છે, પવિત્ર વિચાર છે. પોતાના કસ્ટમરનું મહત્વ જે સમજતો હોય એ જ આ પ્રકારે સંબંધ નાતો બાંધી રાખે. એમણે નાતો બાંધી રાખવાનો પ્રયાસ કર્યો છે. નાતો જે બંધાતો હોય છે એ એમને ક્રેડિબિલિટી બી આપશે, ભરોસો પણ આપશે અને કસ્ટમરનો બેઝ પણ એમનો સ્ટ્રોંગ થશે. વિચાર ખૂબ સારો છે. એમણે જેવી મને આ વાત કરી અને વિષય મેં જાણ્યો, મેં તાત્કાલિક આવવા માટે હા પાડી. હા પાડવા પાછળનું બીજું બી કારણ છે કે તમે આવા નવા કાર્યક્રમ કરતા રહો તો મારે પણ લકી ડ્રોની જેમ મારા બધા મિત્રોને, ભાઈઓ બહેનોને મારે પણ એમના મળવાનો પણ આવો સરસ મજાનો મોકો મળતો રહે. આપ સૌ વેજલપુરના વતની જ છો, એટલે મારા માટે પણ આ કાર્યક્રમ તમને મળવા સમાન લકી ડ્રો જેવો જ છે. ચૂંટણી પછી ચૂંટણીમાં બધી મોટી મોટી સભામાં બધા મળતા હતા, પરંતુ આ પ્રકારના બધા જ મિત્રો ચૂંટણી પછી પણ મળ્યા છે તો એનો મને આનંદ છે. અને આગળ તો કાંથી બી એકાવનમાંથી એકસો એકાવનની એટલે હવે એ આગળ વધતા જાય છે, તો ભગવાન એમને સફળતા પણ આપે એવી હું પ્રાર્થના કરું છું. અને આપ સૌના પણ જીવનમાં રોજ સવારે લકી ડ્રો રૂપી ચિઠ્ઠી ખુલે અને રોજ એક નવી ખુશી તમારા જીવનમાં આવે એવી ભગવાનને પ્રાર્થના. સૌને વંદે માતરમ, ભારત માતા કી જય.
ભાઈ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ આપણે સૌ. એક એવી ચિઠ્ઠી ઉપાડો સાહેબ કે તમને આખી જિંદગી યાદ કરવાના છે સાહેબ, હો, કે સાહેબના વરદ હસ્તે મને લાગી ગયા.
આ કોઈ દીકરા કે દીકરીને લાગે અને એ કોલેજમાં જઈને સારામાં સારી ડિગ્રી લઈને આવે એવી ભગવાનને પ્રાર્થના. ઘનશ્યામભાઈ ગિરીશભાઈ મિસ્ત્રી,
ઘનશ્યામભાઈ ગિરીશભાઈ મિસ્ત્રી, આપ હો તો જલ્દીથી સ્ટેજ પર પધારશો. એમના આખા પરિવારમાંથી પણ કોઈ પણ સ્વજન હાજર હોય તો જલ્દીથી આપ પધારશો સ્ટેજ પર. ઘનશ્યામભાઈ, આપના પરિવારમાંથી કોઈ હોય તો જલ્દીથી સ્ટેજ પર પધારશો.
પડોશી હશે તો એ ચાલશે.
હા, પડોશી હોય તો એ જાજો, પણ એક્ટિવા એમના ઘેર મૂકીને આવજો પાછા. છો હાજર કોઈ? કોઈ નથી સર.
ફોન કાઢો. સત્તાણું બસો ત્રેપન.
અને સ્પીકર ઉપર મૂકો પછી સાહેબ.
હા, સત્તાણું બસો ત્રેપન.
અમિતભાઈને ખાલી એક નાનકડી વાત, હલો કીધું કેમ છો, તો એમાં તો આખે આખા હાજરા હજુર સાક્ષાત થતા હાજરા હજુર થઈ ગયા તમે તો. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લે આપણે સૌ. સાહેબ, આપણે ચાવી આપીને એમને વધાવી લઈએ. તાળીઓનો ગડગડાટ.
દેખો, આજ સરળ સ્વભાવ તમારી જોડે એક એક્ઝામ્પલ આપી દીધું.
પોતાના કસ્ટમરને પોતાના સાથે જોડી રાખે છે. એમ એમ ગોલ્ડ પેલેસ જે મારા મત વિસ્તારની અંદર એક રેપ્યુટેડ સોના ચાંદીના વેપારીની દુકાન છે, સરસ મજાની, અને એમણે પોતાના દસ હજાર જેટલા કસ્ટમરને જોડી રાખીને જે રીતે લકી ડ્રોના માધ્યમથી બધાને જોડ્યા છે અને દર વર્ષે આ કરતા રહે છે, હું એમને અભિનંદન આપું છું. કારણ કે કસ્ટમર જે છે એ જ ધંધાનો આત્મા છે, એ એમણે સારી રીતે સમજ્યું છે અને એમનો વિશ્વાસ એ જ એમની તાકાત છે અને એમણે બધાને અહીંયા ભેગા કર્યા, એના માટે હું એમને અભિનંદન આપું છું.
M M Gold Palace, director Mukeshbhai M Mali.
scan કરી અને અમારી જે YouTube channel છે એને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, એટલે નવી સ્કીમો અને નવી માહિતી તમને જાણવા મળશે.
આજનું આયોજન અમે દર વર્ષે બે ત્રણ વર્ષે એવું આયોજન કરતા હોઈએ કે જે અમે ગ્રાહકોમાંથી જે બી કંઈ પૈસો પૈસો કરીને કમાતા હોઈએ એમાંથી થોડું ગ્રાહકોની જોડે જાય એવી આશાથી અમે એક લકી ડ્રોનું આયોજન કરતા હોઈએ છીએ. અને આગળ બી હવે એકસો એકાવન ઇનામની સ્કીમ બી મૂકી છે, એમાં ફોર વ્હીલર કાર બી છે, બરાબર. અને અમારો એક જ ઉદ્દેશ છે કે અમારા કસ્ટમર અમારી સાથે જોડાઈ રહે અને એમને આવી રીતને લાભ મળતો રહે એવી ભાવનાથી અમે આયોજન કરતા હોઈએ છીએ, બરાબર.
તમને ડિનરના પાસ આપેલ છે. સૌથી પહેલા આપણે બહેનોને શરૂઆત કરીએ છીએ. ફક્ત બહેનો ત્યાં જશે લાઈનસર.
અને બીજું, અમે મીડિયાનો તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે લોકોએ અમારા આ ઇવેન્ટમાં હાજરી આપી તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
આપણે સૌ આયોજનમાં સહભાગી થઈશું અને સરસ મજાની રીતે આપણી ભારતીય પરંપરા પ્રમાણે સરસ મજાની લાઈન કરીશું એકબીજાને.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.